હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, થિયરી લગભગ આપણી પૂરી થઈ ગઈ. એક જ મહત્વનો મુદ્દો, ખૂબ જ મહત્વનો એવો મુદ્દો છે એ બાકી છે, that is AC generator, lesson આપણું 8. આપણે જે વાત કરી કે ભાઈ તારના ગૂંચળા સાથે સંકળાયેલું ફ્લક્સ બદલાય એટલે એમાં ઈએમએફ પ્રેરિત થાય. એટલે ફ્લક્સ બદલાવા માટેની જુદી જુદી સંભાવનાઓ આખા ચેપ્ટર દરમિયાન આપણે જોઈ છે. માની લો કે કોઈ પણ ગૂંચળા સાથે સંકળાયેલું ફ્લક્સ હોય એ બી કોસ થીટા ઉપર આધાર રાખે. એટલે હવે તમે ફ્લક્સ ચેન્જ કરવા માટે કાં તો ક્ષેત્રફળમાં ફેરફાર કરો, કાં તો એની સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર કરો, મતલબ જે ચુંબકીય ક્ષેત્રમાં એ છે એમાં ફેરફાર કરો, અથવા તો જે ખૂણો છે એમાં ફેરફાર કરો. તો આ ત્રણેય મુદ્દા ધ્યાનમાં લઈ તો તમે ઈએમએફ એટલે કે વોલ્ટેજ મેળવી શકો. જો તારના ગૂંચળામાં આંટા હોય તો કુલ ફ્લક્સ આટલું હોય, એટલે એમાં ચલ તરીકે આ ત્રણ વસ્તુ આપણે લઈ શકીએ. ટેસ્લા, નિકોલસ ટેસ્લા કરીને સાયન્ટિસ્ટ થઈ ગયો, એણે યાંત્રિક વ્યવસ્થા ગોઠવી અને ઈએમએફ મેળવવાની એક ટેકનિક વિકસાવેલી છે. એ ટેકનિકના આધારે આપણું જનરેટર તૈયાર થયું છે, એસી જનરેટર. બે પ્રકારના જનરેટર છે, ડીસી અને એસી. આપણા સિલેબસ પોઈન્ટ ઓફ વ્યૂથી એસી જનરેટર છે એને આપણે ભણવાનું છે ઉલટ સુલટ. કઈ રીતે એમાં વિદ્યુત ઉર્જા જનરેટ થાય છે એ આપણે સિદ્ધાંત કાર્યવિધિ સહિત સમજવાનું છે. સિદ્ધાંત શું? કોઈ નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં જો ક્ષેત્રફળ જે છે જેની સાથે ફ્લક્સ લિંકેજ થાય છે એના સદિશને આપણે વેરિયેબલ બનાવી દઈ, એટલે કે એના ભ્રમણ આધારિત, ટૂંકમાં આપણે આને લખી તો યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે, ક્ષેત્રફળ સદિશના ભ્રમણ આધારિત. એટલે અહીંયા ચલ તરીકે આ થીટા છે. હવે આની કાર્યવિધિ છે એ આપણે પહેલાં જોઈ લઈએ કઈ રીતે, એટલે કાર્યવિધિ પછી જોઈ, પહેલાં રચના જોઈ લઈએ. એસી જનરેટર છે એ કઈ રીતનું હોય. ચુંબકના બે ધ્રુવ વચ્ચે એક તારનું ગૂંચળું લંબચોરસ આકારનું, હવે એની સાથે બે સ્લીપ રિંગ જોડવાની છે. શું છે એ આપણે વાત કરી લઈએ છીએ. ધાતુની બે ટૂંકમાં રિંગ, જેમાંનું એક રિંગ સાથે અને બીજી રિંગ સાથે આ રીતે છેડા જોડેલા છે. આ જે છે એ તારનું ગૂંચળું છે. ચુંબકના બે ધ્રુવ વચ્ચે ભ્રમણ કરાવી શકાય એ રીતે વીંટાળેલું છે. એટલે હવે આકૃતિને બહાર કાઢીને આપણે સમજવાની રહે, એકદમ સીધી સાદી આકૃતિ કરી છે આપણે. ચુંબકના બે ધ્રુવ, એક રોટર મતલબ બેરિંગ ઉપર ઇઝીલી ભ્રમણ કરી શકે એવો એક નળાકાર, ખાસ કરીને નળાકારની અંદર જો આપણે નરમ લોખંડનો ગર્ભ રાખી તો સૌથી વધારે સારું, કારણ કે એ ચુંબકત્વ વધુ માત્રામાં ધારણ કરે છે. એના ઉપર તારનું ગૂંચળું આપણે વીંટાળી દીધું છે. એટલે હવે એ તારનું ગૂંચળું જે છે એ ચુંબકીય ક્ષેત્રમાં આમ ભ્રમણ કરી શકે એવી રીતે આપણે ગોઠવેલું છે. હવે એવા સંજોગોમાં શું થશે કે આ જ્યારે ભ્રમણ કરે ત્યારે તારના ગૂંચળાનો એક છેડો એક ધાતુની રિંગ સાથે, બીજો છેડો બીજી ધાતુની રિંગ સાથે આપણે જોડેલો છે, જેને સ્લીપ રિંગ કહેવાય. અને એની સાથે કાર્બન ગ્રેફાઇટ સ્વરૂપમાં હોય એવા કાર્બનના રોડ જોડેલા છે.
અને અહીંયાથી પછી આપણે તાર કાઢેલો છે, સાથે સ્પ્રિંગ રાખેલી છે દબાણમાં, કારણ કે આ ગ્રેફાઇટ હોય, ગ્રેફાઇટ છે એ કાર્બનનું સુવાહક સ્વરૂપ છે, એની સાથે સ્પ્રિંગ જોડેલી છે. એટલે થાય શું કે આ ગ્રેફાઇટ ઘસાય એટલે ઓલા જે સ્લીપ રિંગ ધાતુની રિંગ છે એની હારે અડીને રહે, ઓલા સ્પ્રિંગના કારણે ધક્કો વાગે એટલે એને અડીને રહે. હવે જ્યારે તારનું ગૂંચળું ફરે ત્યારે એનો એક છેડો મેં કીધું એમ એક સ્લીપ રિંગ હારે છે અને બીજો છેડો બીજી સ્લીપ રિંગ હારે છે. ચુંબકીય ક્ષેત્રમાં આ ફ્રેમ છે એ જ્યારે ભ્રમણ કરશે એને આપણે ભ્રમણ કરાવવાનું છે યાંત્રિક રીતે. આ આખી જે રચના છે એને રોટર અથવા તો આર્મેચર કહેવાય, એટલે એ આર્મેચર ભ્રમણ કરશે. એના કારણે આપણી પાસે બાજુમાં જે ફ્લક્સની વ્યાખ્યા છે એમાં થીટા, કારણ કે ક્ષેત્રફળ આનું એમને એમ રહેવાનું છે, જે ચુંબકીય ક્ષેત્ર છે એ ફિક્સ જ રહેવાનું છે, તો ચલ તરીકે આવશે થીટા. જ્યારે આ ફ્રેમ ભ્રમણ કરશે ચુંબકના બે ધ્રુવ વચ્ચે ત્યારે થીટા જે છે એ ચલ તરીકે આવે. હવે તમે જ્યારે એને ભ્રમણ કરાવો ત્યારે જો ટી બરાબર 0 સમયે થીટા બરાબર 0 લઈ આપણે આકૃતિને બહાર વિચારવાની આવે, NS એટલે ચુંબકીય ક્ષેત્ર પહેલાં ફિક્સ ધારી લઈએ છીએ, આ બાજુનું છે. હવે એમાં થીટા બરાબર 0 એટલે શું? ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્રફળના સદિશ વચ્ચેનો ખૂણો, મતલબ કે ફ્રેમ આપણી આમ પડી છે એટલે આના ક્ષેત્રફળનો સદિશ અને ચુંબકીય ક્ષેત્ર એ જ રીતે છે, એટલે આ રીતની ફ્રેમ પડી છે. હવે આ જ્યારે ભ્રમણ કરે ત્યારે દેખાય છે, જુઓ આ પોઝિશન છે ચુંબકીય ક્ષેત્ર આમ, અહીંયા NS, એટલે આ થીટા બરાબર 0 પોઝિશન થઈ. આ જ્યારે ભ્રમણ કરશે ત્યારે એ વખતે બનશે શું? તો કે આ ક્ષેત્રફળ છે એનું નમન બદલાય છે, એટલે અસરકારક ક્ષેત્રફળ ચેન્જ થતું જશે. અસરકારક ક્ષેત્રફળ જો ચેન્જ થતું જાય તો આમે આપણને પ્રેરિત ઈએમએફ મળશે. હવે આ રીતના ભ્રમણ દરમિયાન ખૂણો સમયના આધારે બદલાય છે એવું જો આપણે કહીએ તો ભૂતકાળમાં આપણે ક્યાંક એવું ભણી ગયા છીએ કે ભ્રમણના લીધે કોણીય ઝડપ છે એ આવી રીતે દઈ શકાય, તો પછી flux is equal to આટા AB cos WT થાય. થીટાની જગ્યાએ આપણે સમયનું વિધેય મૂક્યું. શું કામ? તો કે સમયના આધારે જો ફ્લક્સ બદલાય તો આપણને પ્રેરિત ઈએમએફ મળે, એટલે પ્રેરિત ઈએમએફ આમાં મળશે E is equal to minus d phi by dt minus d by dt of <clears throat> NAB cos WT. NAB બહાર નીકળી જશે, d by dt of cos WT NAB cos WT નું થાય માઇનસ સાઇન WT અને એનો સહગુણક ગુણાકારમાં આવે, એટલે આ બે આપણે કાઢી લઈ તો આ થઈ જશે NABW sine WT EMF. આટલું EMF આપણને સમયના વિધેય તરીકે મળે. શરત ટી બરાબર 0 એ આપણે ખૂણો 0 ધારેલો છે, એટલે હવે આ EMFમાં તમે જુઓ તો આ ચારે ચાર આંકડા છે એ ફિક્સ છે. એન આટાની સંખ્યા, એ ક્ષેત્રફળ, બી ચુંબકીય ક્ષેત્ર અને ડબલ્યુ એટલે કે એની ફરવાની કોણીય ઝડપ, એની જગ્યાએ 2 પાઈ એફ એ લખી શકાય. તો હવે એમાં આગળનો જે આંકડો છે એને E0 કહી દઉં તો EMF is equal to E0 sine WT અથવા E0 sine 2 pi FT થાય. એટલે એફ જેટલી આવૃત્તિથી આ ભ્રમણ કરે એના કારણે EMF plus E0થી માઇનસ E0 સુધી તમને મળે રાખે, જેને ઉલટ સુલટ કહેવાય, જેના કારણે પ્રવાહ ઓલ્ટરનેટિંગ તમને મળશે, એટલે આને એસી જનરેટર કહેવાય. હવે જુદી જુદી પોઝિશનમાં કઈ રીતે આપણને આ ઉલટ સુલટ પ્રવાહ મળશે એનું નિદાન કરી લઈએ. બધી જ આકૃતિ આપણે નથી દોરતા, પહેલી આકૃતિથી આપણે હાલી. ચુંબકીય ક્ષેત્ર આ બાજુ છે એવું માની લઈએ છીએ, આખી આકૃતિ આપણે નથી દોરવી. હવે આ જે બે છેડા છે ને એને એ બી કહી દઈએ આપણે, એ બી. આ લાઈન છે એને હું PQRS નામ પાડી દઉં અને આ આપણો સંદર્ભ. આ થીટા બરાબર 0 પહેલી પોઝિશન છે, હવે એને મારે સાથે સાથે બહાર વિચારતા જવું પડશે. આ શું બતાવ્યું છે આપણે? થીટા બરાબર 0 પોઝિશન. હવે એમાં આકૃતિને ધ્યાનમાં રાખો. આ તો ઊભી આકૃતિ દર્શાવવા માટે આપણે આ ક્રોસ બતાવ્યું છે. હવે એમાં અહીંયા પી છે, PQRS, ધ્યાનમાં રાખજો. ટચલી આંગળીનો આ છેડો છે એ પી છે, મેં આકૃતિમાં બતાવ્યું એ પ્રમાણે PQRS. અને બે છેડા જે બહાર નીકળે એમાં નીચેનો છેડો છે એને એ કીધું છે, ખાસ ધ્યાન રાખજો. નીચેનો છેડો એ, મતલબ કે એ અને બી, આ રીતની પોઝિશન છે. અને આ જે છે એ PQRS frame છે. હવે ભ્રમણ થાય ત્યારે આ થીટા બરાબર 0 છે પોઝિશન, બરાબર ને? થીટા બરાબર 0 હોય તો હવે આ બે બોક્સ ઉપર ફોકસ કરો, એક આ અને એક આ. હું સમયના આધારે નીચે જુદી જુદી પોઝિશન ઉપર ફ્લક્સ અને ઈએમએફ બે સાથે બતાવું, flux as well as EMF. તો તમે થીટા બરાબર 0 મૂકો અહીંયા, એટલે કોસ 0 બરાબર 1 થાય, તો ફ્લક્સ કેટલું? NAB જેટલું મેક્સિમમ મળશે, એટલે આ ફ્લક્સ. પછી બીજી પોઝિશન આપણે બતાવી કે જેમાં આ જે ગૂંચળું છે આ એ ભ્રમણ કરી અને આમ આવે, મતલબ કે એનું સમતલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર થાય. એ વખતે થીટા 90 થશે. થીટા જો 90 થાય તો હવે તમે જુઓ કે આ આકૃતિ જે છે એ કઈ રીતે આવે છે. આ છેડો પી છે, એ જશે આ બાજુ, આ છેડો એ હતો એ જશે આ બાજુ. એટલે હું સમતલ સીધું બતાવી દઉં, બરોબર. હવે એમાં જે એ હતો એ ફરીને આ બાજુ જાય, પછી જે પી હતો એ ફરીને પેલી બાજુ જાય છે, એટલે PQRS. આ થીટા બરાબર 90ની પોઝિશન થઈ. પછી હજુ ત્રીજી પોઝિશન લઈ લઈ, ત્યાંથી આ ભ્રમણ થયું પહેલી પોઝિશન, આ બીજી પોઝિશન, હવે આ ત્રીજી પોઝિશન થાય. ત્રીજી પોઝિશનમાં થીટા બરાબર વળી પાછું કેવું થશે? 180. આને આપણે 0 કીધું હતું, આ 180 થશે. તો એવે વખતે આપણી આકૃતિ જે છે એ આ રીતની બની.
પણ હવે એમાં તમે જુઓ તો આ કોણ હતું? પી. આમ ગયું, હવે આમ આવ્યું, મતલબ કે આપણા PQRS છે એ બદલાઈ જશે અને આપણા AB હતા એ બદલાઈ જશે. આ થીટા બરાબર 180ની પોઝિશન થઈ અને જગ્યા થોડીક ઓછી છે. 3Dમાં હારે હારે વિચારતા જવાનું છે તમારે. 0, 90, 180 અને 270, એટલે આપણો પી છેડો પાછો અહીંયા આવી ગયો, એટલે પી છેડો પાછો અહીંયા QRS ભ્રમણ કરી અને ઈ છેડો ફરી ગયો છે, એટલે હવે આપણા એ બી છેડા પાછા બદલાઈ જશે. આ થીટા બરાબર 270. હવે આ ચારેય પોઝિશનમાં જ્યારે થીટા 0 હતું ત્યારે ઈએમએફ અરે ફ્લક્સ મેક્સિમમ હતું, પહેલાં ફ્લક્સ બતાવી દઈ. પછી જ્યારે થીટા 90 થાય ત્યારની પોઝિશન, એટલે આમ સમયની દ્રષ્ટિએ આવર્તકાળનો ચોથો ભાગ કહેવાય, એ બે વખતે ફ્લક્સ 0 થઈ જશે. થીટા 180 થાય એ વખતે ફરીથી પાછું ફ્લક્સ છે એ મેક્સિમમ થશે. 180 નાખો એટલે -1, વળી પાછું 270 થાય એટલે ફ્લક્સ છે એ પાછું ન્યૂનતમ થઈ જશે. એટલે આ રીતે આપણને ફ્લક્સ જે છે એ, સોરી, આ માઇનસમાં જશે એટલે અહીંયા, એટલે આ ફ્લક્સ NAB જેટલું, આ માઇનસ NAB જેટલું, એટલે આપણો આલેખ જે છે એ આવો આવશે. અને 360 વળી પાછું ચક્કર ફરી જાય, એટલે કોસ આલેખ જે આપણો હતો એ આવશે. હવે આમાં ને આમાં આવર્તકાળનો ચોથો ભાગ 90નો ખૂણો, એટલે આ થશે આવર્તકાળનો બીજો ભાગ, આ થશે 3T/4 અને ઉપર છેડો પાછો હતો ત્યાં ત્યાં જાય, અહીંયા આવર્તકાળ પૂરો. જ્યારે ફ્લક્સ મેક્સિમમ હતું ત્યારે ઈએમએફ નહોતું. હવે આપણે આ સૂત્ર ઉપર જવાનું, સાઇન 0 બરાબર 0 થાય. હવે અહીંયા 90 નાખો આવર્તકાળનો ચોથો ભાગ, એટલે એ થઈ જશે મેક્સિમમ. વળી પાછું આવર્તકાળનો અડધો ટાઈમ થાય એટલે થીટા 180 થાય, તો અહીંયા પાછું સાઇન 180 0 થઈ જશે અને 270 માઇનસમાં મહત્તમ, એટલે આપણું ઈએમએફ છે એનો આલેખ છે એ આવો આવશે. એમાં આ મેક્સિમમ E0 અને આ જે છે એ ઋણમાં મેક્સિમમ માઇનસ E0. આ કોનો આલેખ છે? ફ્લક્સનો. અને નીચે કોણ છે? ઈએમએફ. હવે એમાં તમે જુઓ ઓલા છેડા એ બી ઉલટ સુલટ થઈએ રાખે છે.
ઉલટ સુલટ થાય છે છેડા એ બી બાર સમજી એને પ્રવાહની દિશા કઈ રીતે ચેન્જ થાય છે એને આપણે ઉલટ સુલટ એક્ઝેક્ટ સમજી લઈ. આ તો આકૃતિ દોરી આપણે અને ડ્રોઈંગ મારું એટલું બધું સારું નથી, એટલે તમે ટેક્સ્ટ બુકની આકૃતિ હારે મેચ કરી જોજો. આ વધારાનો દોર્યો છે ઈએમએફ હારે, પણ પ્રવાહની દિશા કઈ રીતે ચેન્જ થાય છે એને આપણે 3Dમાં સમજી લઈએ. આ આપણી પોઝિશન, હવે ખાસ ધ્યાન રાખજો, થીટા બરાબર 0 પોઝિશન. હવે એવે વખતે આ ભ્રમણ આમ કરે છે તારનું ગૂંચળું, બરાબર છે? તો ભ્રમણ કરતા કરતા માની લો કે આ જે ફ્રેમ છે એના બે સળિયા ચુંબકીય ક્ષેત્રમાં અત્યારે એના આમ ભ્રમણ કરે ત્યારે આ જે પીક્યુ સળિયો છે ને ઉપર દેખાડ્યો પહેલી આકૃતિમાં, એ પીક્યુ, અરે સોરી, નીચેનો સળિયો પીક્યુ સળિયો આમ ભ્રમણ કરે છે, એટલે એના વેગની દિશા કેવી કહેવાય? આ બાજુ, બરાબર ને? પીક્યુ સળિયાની, આરએસ સળિયાની ઉપર કહેવાય. એટલે હવે એના વેગની દિશા આમ છે, પેલાની આ બાજુ છે. હવે એવા સંજોગોમાં શું થાય? તો કે ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ છે, એટલે એ વખતે ક્યુ વી ક્રોસ બી ઉપર આપણે વિચારી તો અત્યારે કોઈ જાતનું ઈએમએફ ન આવે, પણ આ ભ્રમણ કરીને અહીં પહોંચે. એ વખતે ઈએમએફ નહોતું શરૂઆતમાં, પણ ભ્રમણ કરીને અહીં પહોંચે. આ 90નો ખૂણો થયો, ચુંબકીય ક્ષેત્ર સાથે 90નો ખૂણો. હવે આપણે ભ્રમણની દિશા વિચારી તો આ સળિયો કોણ છે? પીક્યુ, બરાબર ને? PQRS. હવે આપણે ધ્યાન રાખશું, પીક્યુ સળિયાનો વેગ ઉપર તરફ છે, ચુંબકીય ક્ષેત્ર આમ છે, વી પીક્યુ સળિયા માટે ક્રોસ બી નો જવાબ મારી બાજુ, ઇલેક્ટ્રોન ઉપર બળ તમારી બાજુ, એટલે કે પી પાસે ઇલેક્ટ્રોન ભેગા થાય. પી પાસે ઇલેક્ટ્રોન ભેગા થાય તો ક્યુ સળિયો જે છે, ક્યુ છેડો એ ધનભારિત થાય. પી પાસે ઇલેક્ટ્રોન ભેગા થાય છે અને ક્યુ ધનભારિત થાય છે. આ પહેલી પોઝિશન છે, બરોબર ને? અહીંયા આપણે વિચારેલું છે, એટલે ખાલી બે જ સિચ્યુએશન લઈશું, એટલે આ ઉલટ સુલટ પ્રવાહની દિશા આપણને ખબર પડી જશે. એટલે આ પી સળિયો ઉપર જાય છે, 90ના ભ્રમણ પાસે આપણે વિચારીએ ક્યુ વી ક્રોસ બી ઉપર, વી ક્રોસ બી નો જવાબ મારી બાજુ, ઇલેક્ટ્રોન પી પાસે, તો ક્યુ ધન થયો. At the same time RS સળિયો જે નામ પાડ્યું છે આપણે, તમે જુઓ તો PQRS, તો આર અહીંયા છે, RS સળિયો ક્યાં જાય છે? નીચે. તો એમાં આરએસ સળિયાનો વેગ નીચે તરફ, બી ક્યાં? આમ. વી ક્રોસ બીનો જવાબ ક્યાં? તમારી બાજુ. ઇલેક્ટ્રોન ક્યાં? મારી બાજુ, મતલબ આર પાસે. એટલે અહીંયા ઋણ જમા થશે અને એસ પાસે ધન. એટલે આ ફ્રેમમાં આવી બેટરી બની. હવે પી પાસેનો છેડો ક્યાં જતો હતો? એમાં. અને આર એસ પાસેનો છેડો ક્યાં જતો હતો? બીમાં. આ સિચ્યુએશન છે. ભ્રમણ 90 એ પહોંચ્યું ત્યારે હવે આ આખું ચક્કર ફરીને આમ આવી જાય એટલે હવે તમારો પીક્યુ સળિયો અહીંયા છે. પીક્યુ સળિયો જો અહીંયા હોય તો પીક્યુ સળિયાનો વેગ નીચે તરફ છે. પીક્યુ સળિયાનો વેગ નીચે તરફ હોય તો વી ક્રોસ બીનો જવાબ ક્યાં? તમારી બાજુ. તો ઇલેક્ટ્રોન ક્યાં? મારી બાજુ. ઇલેક્ટ્રોન મારી બાજુ એટલે ક્યાં? પીક્યુ, એટલે કે ક્યુ પાસે. PQ RS. Electron ક્યાં જમા થયા? અહીંયા. પી છેડો ધન થશે. At the same time RS સળિયો જે છે, આ કોણ હતું? PQRS. તો પીક્યુ અહીંયા પહોંચી ગયું તો PQR, આ છેડો જે છે આરએસનો એ ઉપર જાય છે, એટલે વી ક્રોસ બીનો જવાબ મારી બાજુ, ઇલેક્ટ્રોન તમારી બાજુ, એટલે એસ પાસે ઋણ જમા થાય, આર પાસે ધન થાય. તો હવે આવી બેટરી થઈ, ઋણ ધન, પછી ધન ઋણ, અને એમાં પી પાસેનો છેડો કોણ હતું? એ. અને એસ પાસેનો છેડો કોણ હતું? બી. હવે જુઓ પ્રવાહ કઈ રીતે દોડશે, ધનથી ઋણ તરફ. આ હેલ્પિંગ કન્ડિશન છે એટલે બીમાંથી બહાર અને એમાંથી અંદર. આમાં ધનથી ઋણ તરફ, એમાંથી બહાર અને બીમાંથી અંદર, એટલે અડધા ચક્કર સુધી પ્રવાહ આમ હાલશે. બે સળિયા જે છે એ ક્યુ વી ક્રોસ બી પ્રમાણે હેલ્પિંગ નેચરમાં ઈએમએફ પ્રેરિત આપી અને તમને આ રીતે પ્રવાહ આપશે. એટલે બાહ્ય પરિપથમાં બીમાંથી બહાર નીકળશે, એમાંથી એન્ટ્રી લેશે. અડધા ચક્કર પછી જે ઓલું ક્યુ વી ક્રોસ બી છે એ ભ્રમણના કારણે એનો પોઝિશન બદલાય છે. સળિયા અહીંયા જ છે, ખાલી અંદર પ્રેરણની દિશા બદલાય છે અને પરિણામે પ્રેરિત ઈએમએફ અહીંયા જે માઇનસ મળ્યું આપણને અહીંથી પછી એ માઇનસ આ ઊંધું થયું, મતલબ ઓલા ઇલેક્ટ્રોન આગા પાછી થઈ ગયા. એવા સંજોગોમાં બાહ્ય પરિપથમાં પ્રવાહ એમાંથી નીકળશે અને બીમાંથી એન્ટ્રી લેશે. આ બે આકૃતિ 3Dમાં તમારે ભ્રમણ આપી ફ્રેમને મેં જેમ કીધું એમ વિચારી લેવાનું. બાકી આ ટેક્સ્ટ બુકની આકૃતિ છે અને એ તો ગણિત છે. થીટા બરાબર ફલાણું ફલાણું ફલાણું, ચાર પોઝિશન લો એટલે તમને સીધો સામે આંકડો મળી જાય.
થિયરી આપણે પૂરી કરી, દાખલા જે બાકી છે એની ચર્ચા કરશું. આ ખાસ, કારણ કે આની હજુ એસીમાંય જરૂર પડશે આવી કંઈક વિચારવાની, એટલે આ તમે જ્યારે પણ વાંચી લો આ, એટલે એક વખત તમે ભ્રમણ આપી અને થ્રીડીમાં વિચારી લેજો. ત્યારે રજા લો, મળશું પાછા. શિવ.